અવડી મોટી અવડી અવડી ધજા તો કઈ એકેય મંદિરમાં નહીં, અવડી મોટી ધજા છે લાંબી. જે વીર વાછરા દાદા છે એને પોતાનું જે પ્રાણ છે, જે ધડ છે, એ પોતાના ગાયો માટે બલિદાન કરી.
ગોરી રાધાને કાળો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં થઈશું અને ફરીથી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ઘરેથી છે ને સવારમાં જ વહેલા નીકળી ગયા છીએ ને અત્યારમાં રસ્તે અડધે પહોંચી ગયા છીએ ને અત્યારમાં રસ્તે અડધે પહોંચી ગયા છીએ. રેડી? અને આપણે એક એવી જગ્યાએ જઈએ છીએ જ્યાં ગાયો માટે પોતાના પ્રાણ આપી દીધેલા હતા. રેડી? જે હું વાત કરું છું એવા વીર વાછરા વાછરા દાદાના. રેડી? તો વાછરા દાદાની વાત છે અહીંયા કે જેને પોતાની ગાયો માટે કે ગાયોને બચાવવા માટે પોતાના પ્રાણ પણ આપીને એક સાક્ષાત મતલબ યુદ્ધ કરેલું હતું. તો એવી જગ્યાએ હું તમને એની વિઝિટ કરાવી અને એવી જગ્યાએ તમને એ સ્થળ લઈ જાય તો એ છે ક્યાં એ પણ હું વિડીયોમાં આગળ વાત કરી. અને અત્યારમાં જોઈ શકો છો આપણી એક્ઝેક્ટ રસ્તો બંને બાજુ છે. રેડી? તો રસ્તાની પાસે છે, આપણે રસ્તા ઉપર જ ઊભા છીએ, રસ્તા ઉપર ગાડી ઉપર છીએ, કારણ કે તમે જોઈ શકો છો આપણે આપણી ગાડી છે ને એની ઉપર છે, જમીન એટલા ઉપર જ બેઠો છું. રેડી? જોઈ શકો છો તમે મિત્રો. રેડી? તો મેં વાત એ કરતો હો કે જે આપણે દાદા છે વસરા દાદા, રેડી? તો મહુવાની નજીક, મહુવાથી દસથી બાર કિલોમીટર દૂર એક મંદિર આવેલું છે, ડુંડાસ ગામ છે. તો ત્યાં મંદિર આવેલું છે વીર વાછરા દાદાનું. રેડી? જેનો ઇતિહાસ તમને ખબર હશે કે નહીં પણ ખબર હોય તો આ વિડીયોમાં કન્ટિન્યુ આપણી સાથે જોડાઈ રહેજો અથવા બન્યા રહેજો. હું તમને એનો ઇતિહાસ પણ જણાવીશ અને એ લાઈવ દર્શન પણ આજે કરાવી. અને હું જાઉં છું ડુંડાસ બાજુ. રેડી? તો આપણી સાથે કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો છે ને હવે અહીંથી ડાયરેક્ટ છે ને ડુંડાસ આપણે જઈએ છીએ. અને આપણી ગાડી જુઓ કેમ એક્ઝેક્ટ રસ્તાની વચ્ચે વચ્ચે પડી છે સાઈડમાં, જોઈ શકો છો કેમ એકદમ લાગે ને ભૂરી મસ્ત. તો હવે નીકળી ડાયરેક્ટ ડુંડાસ અને જઈને તમને દર્શન કરાવું.
ગોરી રાધાને કાળો ગરબે ઘૂમે ભૂલી ના.
આપણે જે ડુંડાસ ગામમાં જઈએ છીએ ને જ્યાં વીર વાછરા દાદાનું મંદિર છે એના તમને બેથી ત્રણ મેઇન પોઈન્ટ કહું છું, જેને જેના માટે કુરબાન છે, જેના માટે આ સંતો મોટા થઈ ગયેલા છે, જેના ગુજરાતમાં, વિશ્વમાં અને ભારતમાં ઓલ જગ્યાએ નામ પ્રસિદ્ધ છે, એવા વીર વાછરા દાદાનું મંદિર જે ડુંડાસ છે. તો એનો ઇતિહાસ મિત્રો એ છે કે જેને ગાયો માટે પોતાનું બલિદાન આપેલું, પોતાનું સર સર જે છે એને ધડથી અલગ થઈને પોતે લડેલા હતા. રેડી? તો એવા વીર વાછરા દાદાને સખત નમન છે. અને બીજું મિત્રો કે એને પોતાની જે પોતાનું જે જીવન છે એ પશુપાલનમાં જ તે આપેલું હતું, સમજ્યા? જે પશુપાલનને રક્ષણ માટે અથવા પશુપાલનને બચાવવા માટે પોતાનું જીવન આપેલું હતું. એવા વીર વીર વાછરા દાદાને સત સત મારા તરફથી નમન છે. બાકી મિત્રો આપણી ચેનલમાં છે ને આ વિડીયો ફર્સ્ટ ટાઈમ છે વીર વાછરા દાદાનો, તો કોમેન્ટ પણ કરી નાખજો. અને હવે હું તમને આગળ જઈને બતાવીશ અને મંદિરના પણ દર્શન કરાવીશ.
મિત્રો, પબ્લિક તો જોવો યાર. મિત્રો, જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક છે. મિત્રો, સામે જે મંદિર દેખાય છે એ રાઠોડ કુટુંબના કુળદેવતા શ્રી ડુંડાસ દાદા જે છે, રેડી, તો એમનું પણ મંદિર છે અહીં ડુંડાસ ગામમાં. જે વીર વાછરાદાદાનું મંદિર છે જસ્ટ એની બાજુમાં જ આ મંદિર આવેલું છે, રેડી. તો જસ્ટ એની બાજુ મંદિર આવેલું છે ને આપણે એના દર્શન કરી લીધા છે. બાકી મિત્રો, અહીંયા બે ધામ પણ છે અને બાજુમાં બીજું પણ મંદિર છે સાંઈ બાબાનું. મિત્રો, સામે છે જે દેખાય ને એ સાંઈ રામનું મંદિર છે, જે સાંઈ બાબા કહો કે સાંઈ રામ કહો એનું મંદિર છે. મિત્રો, આ છે ને જે દાદાની વાવ છે, જે વાસડા દાદા છે એની બાજુમાં જસ્ટ મંદિર આવેલું છે, એની બાજુમાં જ આ વાવ છે, રેડી. અને વાવને અમે જ્યારે ઉના જ્યારે પહેલાં આવેલા હતા, જ્યારે બ્લોગિંગ નહોતું સ્ટાર્ટ કર્યું, રેડી, તો ત્યારે જે સેલ લાસ્ટમાં દેખાય છે ને ત્યાં સુધી પાણી કાંઈ હતું જ નહીં, હાવ છેલ્લે લાસ્ટમાં કૂવા જેવું છે, રેડી. તો ત્યાં પણ પાણી હતું. બાકી અત્યારે વાવ છે ને ફૂલે ફૂલ ભરી છે, જોઈ જોઈ શકો છો, હું તમને દેખાડી દઉં. અહીંયાથી પાણી વીરું છે ઠેઠ સામે સુધી, એટલે પૂરેપૂરી ફૂલ વાવ ભરેલી છે આખી. મિત્રો, તમે જોઈ શકો છો આજે જે શુક્રવાર છે, રેડી, શુક્રવાર છે છતાં પણ આજે તો કેટલી ટ્રાફિક છે, ગાડીઓ ને ગાડીઓ અંદર છે, એટલી ગાડી અંદર પણ છે અને એટલી ગાડી બહાર પણ પડી, રેડી. અને અહીંયા સામે છે જે મેઇન મંદિર છે વાસણ દાદાનું, અને સામે એની ધજા. મિત્રો, તમે ધજા જો યાર, કવડી મોટી, અવડી અવડી ધજા તો કઈ એકેય મંદિરમાં નહીં, અવડી મોટી ધજા છે લાંબી વીર વાસરા દાદાની.